સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે સુરતથી. સચિન વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટ વિથ ફાયરિંગનો મામલો સામે આવ્યો છે. તો ફાયરિંગમાં જ્વેલર્સ વેપારીનું મોત થયું છે. ગોળી વાગતા ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચીને નિરીક્ષણ કરી રહી છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો એક આરોપી ઘટનાને અંજામ આપી ભાગતા લોકોએ તેને પકડી પાડ્યો છે, તે સીસીટીવીમાં જોઈ શકાય છે. અન્ય ત્રણ આરોપીઓને પકડવા સ્થાનીય પોલીસની ટીમ તપાસમાં જોતરાઈ છે. જે આરોપી પકડાયો છે તેને જાહેર જનતાએ મેથી પાક ચખાડ્યો છે. લાકડાના ફટકે ફટકાથી મારતા જોઈ શકાય છે. આ શખ્સને લોકો મારી રહ્યા છે. તો સુરતથી સંવાદદાતા શાહીસ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહીસ, આ ઘટનાને લઈને હાલ શું તમામ જાણકારી મળી રહી છે? એક વિડીયો પણ વાયરલ થયો છે જેમાં એક શખ્સને પણ માર મારવામાં આવી રહ્યો છે.
બિલકુલ ચોક્કસપણે એના ગત રોજ મોડી સાંજનો આ બનાવ સામે આવી રહ્યો છે. આઠ થી સાડા આઠ વાગ્યા દરમિયાન સચિન વિસ્તાર એટલે ભરચક બજાર ગણવામાં આવતો હોય છે અને ત્યાં જ ચાર જેટલા લૂંટારુઓ આવ્યા હતા. જ્વેલર્સની દુકાનની અંદર એન્ટર થયા હતા અને ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને કેટલાક સોના ચાંદીની લૂંટ પણ કરવામાં આવી હતી, પરંતુ એક આરોપી ત્યાંથી ભાગ્યો હતો. ભાગતાની સાથે જ સ્થાનિક લોકો દ્વારા આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો અને ખૂબ જ મેથી પાક આપવામાં આવ્યો હતો. સાથે સાથે જે ફાયરિંગની અંદર જ્વેલર્સ વેપારી આશીષ રાજપરાનું પણ મોત નીપજ્યું છે. અન્ય એક વ્યક્તિને ગોળી વાગેલી છે, તે ઈજાગ્રસ્ત સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, પરંતુ જે આરોપી એક પકડાયો છે તેને માર મારવામાં આવ્યો હતો. તે સ્થળ આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ સચિન વિસ્તારની અંદર લૂંટનો બનાવ અને ફાયરિંગનો બનાવ બન્યો હતો, ત્યારે જે આરોપી આ ગલીમાંથી જે ભાગતો ભાગતો આવ્યો હતો અને ત્યારબાદ આ નહીં લોકોએ તેને પકડી પાડવામાં આવ્યો હતો. અત્યારે એફએસએલની ટીમ અહીંયા આવી ચૂકી હતી, તમામ ઉચ્ચ અધિકારીઓની ટીમ આવી ચૂકી હતી અને અત્યારે તમામ જે પુરાવા અહીંથી એકઠા કરવામાં આવ્યા છે. પરંતુ અત્યારે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, આ ગાડી હતી તે ગાડી પણ તે વ્યક્તિની છે જે ફાયરિંગ કરવા માટે આવ્યા હતા તે આરોપીની હોવાનું સૂત્રો દ્વારા અત્યારે માહિતી મળી રહી છે. હિના, ચોક્કસપણે જે જ્વેલર્સ વેપારીનું અવસાન થયું છે તેને લઈને સચિન બજાર સંપૂર્ણપણે બંધ રાખવાનો નિર્ણય અહીંના વેપારીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. આ સચિન વિસ્તાર ભરચક વિસ્તાર ગણવામાં આવતો હોય છે. ભરચક વિસ્તારમાં અત્યારે સંપૂર્ણ જે બજારો જે છે, પાંચસો થી વધુ દુકાનો આવેલી છે, તે બંધ રાખવાનો નિર્ણય અહીંના એસોસિએશન દ્વારા લેવામાં આવ્યો છે અને ખાસ કરીને અહીં પોલીસ ચોકી બનાવવા માટેની માંગ જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે આ ભરચક વિસ્તારમાં કોઈ પણ એક પોલીસ ચોકી જે છે તે અહીં જોવા નથી મળી રહી. ત્યારે અહીંના સ્થાનિક લોકો પણ આપણી જોડે ઉપસ્થિત છે, ત્યારે એમની જોડે વાત કરીશું. જ્યાં ઘટના બની હતી ત્યાં નજરે જોનાર વ્યક્તિ હતા, એમની જોડે વાત કરીશું.
જી બિલકુલ.
કઈ રીતનો બનાવ બન્યો હતો, શું કહેશો, કઈ રીતની માંગ,
ગઈકાલે સાડા રાત્રે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે ચાર બંદૂકધારી લૂંટારો જેવા આવેલા હતા અને અમારા સચિન માર્કેટમાં જ્વેલર્સ કરીને છે, તો એ ચાર લૂંટારુઓ શ્રીનાથજી જ્વેલર્સમાં ઘૂસ્યા હતા અને એ લોકોએ લૂંટ ચલાવી હતી અને ગોળીબાર પણ કર્યો હતો. તો એમાં આશીષભાઈ કરીને જે માલિક હતા શ્રીનાથજી જ્વેલર્સના, એમને પણ ગોળી વાગી હતી અને તેમને ટૂંકી સારવાર બાદ એમનું મોત નીપજ્યું હતું. જેથી કરીને અમે બધા વેપારી એસોસિએશનવાળા જેટલા સચિન માર્કેટના વેપારી છે તેમને આજે સ્વયંભૂ બંધ પાડ્યો. અને અમે
શું માંગ છે? આ વિસ્તારની અંદર પોલીસ પેટ્રોલિંગ અને ખાસ કરીને ચોકી કઈ રીતનું કઈ છે અહીં ઉપલબ્ધ?
હવે સરકારશ્રી અને પોલીસ અધિકારીઓને અમારા વેપારી એસોસિએશન તરફથી એટલું જ કહેવાનું છે કે ખાસ વાર અહીંયા થોડી નાની મોટી ઘટનાઓ એવી બનતી રહે છે. આ જે ઘટના એક દુઃખદ ઘટના છે અને બહુ મોટી ઘટના છે, એક વેપારીનું અવસાન થયેલું છે. તો અમે અધિકારીશ્રીઓ અને પોલીસશ્રીઓને એટલું કહેવા માંગીએ છીએ કે અહીંયા કોઈ નાની પોલીસ ચોકી બને અને ભરપૂર માર્કેટ છે તો અહીંયા પેટ્રોલિંગ પણ થોડું વધારે તો એવી માંગ છે, જેથી કરીને બીજી આવી કોઈ મોટી દુર્ઘટના ન બને.
બિલકુલ, એના ચોક્કસપણે બીજી કોઈ ઘટના ન બને તેવી લોકો જણાવી રહ્યા છે, પરંતુ જે અત્યારે ઘટના સામે આવી રહી છે તેને લઈને અત્યારે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. જે બહાર રોડ પર ભરચક સંપૂર્ણ વિસ્તાર છે, પરંતુ અહીં ધારાસભ્ય સંદીપ દેસાઈ જે તેમનો ગઢ ગણવામાં આવતો હોય છે, પરંતુ અહીં પોલીસ સામે પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. પેટ્રોલિંગ કોઈ પણ પ્રકારની કરવામાં નથી આવી રહી, ત્યારે સંપૂર્ણ અત્યારે જે જ્વેલર્સ વેપારીનું મૃત્યુ થયા બાદ અત્યારે સંપૂર્ણ દુકાનો અહીં બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને એફએસએલની ટીમ અને જે એક આરોપી જે પકડાયો છે અને અન્ય ત્રણ આરોપી હજુ પણ ફરાર જોવા મળી રહ્યા છે, તેને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ, સ્થાનિક પોલીસ ટીમ અત્યારે કામગીરીમાં જોડાઈ છે. પરંતુ બે દિવસ અગાઉ જ બિહારથી આરોપીઓ સુરત આવ્યા હતા એવું પોલીસ અધિકારીએ પણ જણાવ્યું છે અને અન્ય જે ત્રણ જેટલા આરોપી હજુ પણ પોલીસ જાપ્તાથી ફરાર છે, પોલીસ પકડથી દૂર જોવા મળી રહ્યા છે, ત્યારે તેમને પણ પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પરંતુ સુરત શહેરની અંદર દિન પ્રતિદિન હત્યાના બનાવ, ફાયરિંગના બનાવ, લૂંટના બનાવ સતત સામે આવી રહ્યા છે, ત્યારે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. જી.
જી બિલકુલ. શાહી, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આપનો આભાર.